નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર જુલાઈ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજે વાત કરીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે મેઘતાંડવ જોવા મળી શકે છે. દિવસ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત વાગ્યા અને સાડા સાત વાગ્યા પ્રમાણે અરબી સમુદ્રની અંદર હાલ તો આપણને સિસ્ટમ દેખાઈ રહી છે અને જોવાનું રહ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાની અંદર તે આવે છે કે નહીં. તો મિત્રો, અત્યારની વરસાદની વાત કરીએ તો વરસાદ જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર જે અમુક જ જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે ઉના લાગુ વિસ્તારોની અંદર, ઉના અને દીવની અંદર અત્યારે આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. વેરાવળ લાગુ વિસ્તારો છે અને જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર હાલ તો આપણને સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો મિત્રો, કચ્છની અંદર પણ કાંઈ વરસાદી ઝાપટા આપણને જોવા મળવાના છે, એટલે કે સામાન્ય વરસાદ. અને જે રીતે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ પાલનપુર છે, સાબરકાંઠા અને બનાસકાંઠા, મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, મહીસાગર છે, દાહોદના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને આજે જોવા મળી શકે સવારના સાત વાગ્યા પ્રમાણે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતના અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આ જિલ્લાઓની અંદર જોવા મળવાનો છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારથી સુરત લાગુ અને તાપી લાગુ, વલસાડ, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર આપને ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે બપોરના સમય પ્રમાણે આગળ વધીએ તો સિસ્ટમ કેવી રીતે આગળ વધી રહી છે તેની પણ માહિતી મેળવતા જઈએ. તો મિત્રો, અત્યારે દસ વાગ્યા પ્રમાણે સિસ્ટમ અરબી સમુદ્રથી દૂર જતી હોય તેવું લાગી રહ્યું છે અને બપોરના એક વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર આપણને એક વાગ્યા પ્રમાણે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં ભાવનગરના વિસ્તારો તમામ છે, અમરેલીના ઉના, દીવ, જૂનાગઢ, પોરબંદર લાગુ, જામનગર, રાજકોટ, બોટાદ, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓ, દ્વારકાના તમામ વિસ્તારો, એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર આપણને ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. એટલે કે આ વિસ્તારોની અંદર એક વાગ્યા પ્રમાણે ગાજવીજ સાથે ભારે વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે આપણને હાલ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ જોઈએ તો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ જે રાપર લાગુ વિસ્તારો છે, ગાંધીધામ લાગુ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા બપોરના એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, જે ઉત્તર ગુજરાતની વાત કરી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ આપણે ભારે વરસાદ જોવા મળી શકે છે. સાબરકાંઠા છે, પાલનપુર છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદના વિસ્તારોની અંદર આપણે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે બપોરના એક વાગ્યા પ્રમાણે. હવે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો અને ખેડા લાગુ વિસ્તારો, દાહોદ લાગુ વિસ્તારો, વડોદરા લાગુ વિસ્તારો અને છોટાપુર છોટા ઉદયપુર લાગુ વિસ્તારોની અંદર અને ભરૂચના અમુક વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ તો ક્યાંક અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત છે, સુરતની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ અને દાદરા નગર હવેલી આ તમામ વિસ્તારોની અંદર પણ આપણને હાલ બપોરના એક વાગ્યા પ્રમાણે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ અને બપોરના પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આપણને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. તેની પણ ખાસ વાત કરી લઈએ તો ભાવનગર જિલ્લો છે, બોટાદ જિલ્લો છે, જસદણ લાગુ, ગોંડલ લાગુ, રાજકોટ છે, ચોટીલા છે, અમરેલીના તમામ વિસ્તારો, સાવરકુંડલા, રાજુલા, ખાંભા તમામ વિસ્તારોની અંદર આપણને સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જૂનાગઢના વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ પાંચ વાગ્યા પ્રમાણે આપણને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. જે ભાણવડ લાગુ વિસ્તારો છે અને જે પોરબંદર લાગુ વિસ્તારો છે તેમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. એટલે કે ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર જે જામનગર લાગુ વિસ્તારો છે, મોરબી લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આપણને બપોરના પાંચ વાગ્યા પ્રમાણે પણ ખૂબ જ સારો વરસાદ નોંધાય તેની હાલ શક્યતા છે, કારણ કે આ સિસ્ટમ પસાર થઈ છે તેના કારણે આ વિસ્તારોની અંદર આજે પણ વરસાદ જોવા મળવાનો છે. જે નલિયા લાગુ વિસ્તારો છે, રાપરના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ અને ગાંધીધામના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આપણને ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે પાંચ વાગ્યા પ્રમાણે. તો તે જિલ્લાના વાત કરી લઈએ તો જે સાબરકાંઠા છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અરવલ્લી મહીસાગર, અમદાવાદ, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાની મેં વાત કરી છે. આ પ્રમાણે તમામ જિલ્લાઓની અંદર આપણને આજે ગાજવીજ સાથે ભારે મેઘતાંડવ પાંચ વાગ્યા પ્રમાણે પણ આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આપણને હાલ ખૂબ જ સારો વરસાદ આજે જોવા મળવાનો છે. સુરતના અમુક વિસ્તારોની અંદર પાંચ વાગ્યા પ્રમાણે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. જે તાપીના વિસ્તારો છે તેની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. નવસારીની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. ડાંગ, વલસાડ અને દાદરા નગર હવેલીની અંદર આ વિસ્તારોની આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ આપણને પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. ઓલ ઓવર ગુજરાતની અંદર પાંચ વાગ્યા પ્રમાણે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આપણે સાંજના સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સાત વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને ભાવનગર લાગુ વિસ્તારો છે, બોટાદ છે, સુરેન્દ્રનગરના તમામ વિસ્તારો, રાજકોટના અમુક સેન્ટરોની અંદર અને જે મોરબીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આપણને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે સાત વાગ્યા પ્રમાણે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં તમામ વિસ્તારો છે, સુરત છે, નવસારી છે, ડાંગ છે, તાપી છે અને વલસાડ છે. આ તમામ વિસ્તારો દક્ષિણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ સાત વાગ્યા પ્રમાણે સાંજના જોવા મળી શકે છે. કચ્છના જે રાપર લાગુ વિસ્તારો છે, ગાંધીધામ લાગુ વિસ્તારોની અંદર આપણને ખૂબ જ સારો વરસાદ સાંજના સાત વાગ્યા પ્રમાણે નોંધાઈ શકે છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. જે મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, અરવલ્લી, મહીસાગર છે અને બનાસકાંઠા છે, આ તમામ જિલ્લાઓની અંદર આપણને ગાજવીજ સાથે ભારે વરસાદ નોંધાય છે. મધ્ય ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે સૌપ્રથમ છે ખેડા છે, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદના વિસ્તારોની અંદર આપણને ખૂબ જ સારો વરસાદ એટલે કે અતિભારે વરસાદ, અમુક સ્થળોએ ભારેથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. સિસ્ટમના લીધે ગુજરાતની અંદર આજે વરસાદી માહોલ આપણને જોવા મળવાનો છે.